ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંખેડા અને નસવાડી મંડળના શક્તિ કેન્દ્રના સંયોજકોનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ આજે અહીંયા નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે યોજાયો, જેમાં શક્તિ કેન્દ્રના સંયોજકોને પાર્ટીનો વ્યાપ વધે અને એમની જે જવાબદારી છે સારી રીતે નિભાવી શકે એ માટે અલગ અલગ વક્તાઓ દ્વારા વિષયવાર એમને માહિતી આપવામાં આવી છે. જે માહિતીનો ઉપયોગ કરી તેઓ પોતાના વિસ્તારની અંદર, પોતાના બૂથોની અંદર પાર્ટીના જે કરેલા કામો, સરકારના કરેલા કામો એ લોકો સમક્ષ મૂકે અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એ રીતનો જે પ્રયત્ન થયો છે, એમાં જે અપેક્ષિત સંખ્યા હતી એ પૂરેપૂરી સોએ સો ટકા બંને મંડળમાંથી શક્તિ કેન્દ્રના સંયોજકો ઉપસ્થિત રહ્યા. એ બધાનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માની આ વાતને.